જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. તમે સોનાલિકા 35 ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર તમને જોવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી તમને આ વિડીયોમાં હું આ ટ્રેક્ટર વિશેની બધી જ માહિતી મળી રહેશે. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક વિડીયોને એક લાઇક કરી દો. મિત્રો, બને તેટલો વિડીયો શેર કરો. મિત્રો, તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય, ટ્રેક્ટર છે, ફોર વ્હીલ ગાડી છે, ટુ વ્હીલ બાઇક વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો મારો વોટ્સએપ નંબર તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી. આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. તમે સોનાલિકા 35 ડીઆઈ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. 39 હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. ઓનર વિશે જણાવું તો વન ઓનરની અંદર તમને ટ્રેક્ટર જોવા મળશે. આ ટ્રેક્ટરમાં તમને સાઇડ ગેર જોવા મળશે. ટ્રેક્ટરના મોડલ વિશે તમને જણાવું તો 2007ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટાયર સારા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. સીટ છત્રી નવા, વાયરિંગ પણ કમ્પ્લીટ છે, ટાયર સારા છે. કિંમત વિશે જણાવું તો 1,75,000 અંદાજિત કિંમત છે. તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપશે. ટાયર 80% જેવા ટાયર જોવા મળશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર તમને જોવા મળશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, કન્ડિશન ચેક કરી આ ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, શૈલેષભાઈનો નંબર મળી રહેશે. શૈલેષભાઈનો નંબર 9825898157, આ શૈલેષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર વિશેની બધી જ વિગતો પણ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે વધુ વિગતો મેળવી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ સોનાલિકા ટ્રેક્ટર વેચવાનું છે.